ભૂરખિયા હનુમાન દાદાની જય, જય રઘુવંશ. મિત્રો, હું છું ભોગીલાલ કોટક, નિવૃત્ત એન્જિનિયર, જ્યોતિષી અને વાસ્તુશાસ્ત્રી. આજથી આપણે વાસ્તુ સીરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ. વાસ્તુ સિરીઝના પ્રથમ ભાગમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિશ્વકર્મા ભગવાને આ રચેલું વાસ્તુશાસ્ત્ર છે અને તેમાં આપણા ઋષિ મુનિઓ એ પણ ખૂબ જ સહયોગ આપ્યો અને ઋષિમુનિઓ દ્વારા પણ એમાં ખૂબ જ સારા એવા તેમના જ્ઞાનથી આપને વિશ્વકર્મા ભગવાનના રચેલા વાસ્તુશાસ્ત્રથી અવગત કરાવ્યા. અને આ વાસ્તુશાસ્ત્ર એટલે એવું નહીં સમજવાનું કે આપણે મુશ્કેલી છે તો વાસ્તુશાસ્ત્ર માટે વિચારશું. વાસ્તુશાસ્ત્ર માત્ર મુશ્કેલી નિવારવા માટે જ નથી, પણ જીવનનો દિવ્ય આનંદ લેવા માટે પણ વાસ્તુશાસ્ત્ર છે અને બધું બેઝિક છે. વાસ્તુશાસ્ત્ર એટલે જ્યાં તમે કન્સ્ટ્રક્શન કર્યું ત્યાં વાસ્તુશાસ્ત્ર આવી ગયું. વાસ્તુશાસ્ત્રમાં જ્યારે વ્યક્તિને મુશ્કેલીઓ ઊભી શા માટે થાય છે તે બતાવવામાં આવ્યું છે અને તેનું નિવારણ બતાવવામાં આવ્યું છે. કોઈ પણ અસંતુલિત વ્યવસ્થા થાય ત્યારે મુશ્કેલીઓ આવે, પ્રશ્નો ઊભા થાય. એક મોટા મેળવડામાં લગ્ન પ્રસંગમાં જમણવાર રાખ્યો હોય, પાંચસો લોકો જમવા આવવાના હોય એકી સાથે અને માત્ર સો જણાની જ વ્યવસ્થા રાખવામાં આવી હોય તો વ્યવસ્થા બગડી, અસંતુલન થયું. વાસ્તુશાસ્ત્રમાં જ્યારે જ્યારે, મીન્સ કે વાસ્તુશાસ્ત્રમાં નહીં પણ આપના મકાનમાં જ્યારે જ્યારે અસંતુલિત વ્યવસ્થા ઉત્પન્ન થાય કે થઈ હોય, સાથે સાથે આપના જન્મકુંડળીના ગ્રહોનો સંયોગ પણ થાય, એટલે that is called astro Vastu. આ બધું સંયોજનમાં અસંતુલિતતા થાય ત્યારે મુશ્કેલીઓ આવે. તો આ છે વાસ્તુશાસ્ત્ર. એમાં આપણે પાંચ તત્વો આવે છે: અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ, આકાશ. તો આ પાંચ તત્વોમાં ઇમ્બેલેન્સ થાય એટલે મુશ્કેલીઓ ઊભી થાય. અને તેમાં આવે છે સોળ ઝોન. આઠ દિશાથી આપ પરિચિત છો: પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય. આ આઠના પણ ડિવાઈડ કરો એટલે સોળ ભાગ થયા. દરેક બે ભાગમાં એક ભાગ પચાસ ટકા કરો એટલે સોળ ભાગ થયા. તો આ સોળ ભાગમાં વાસ્તુ. પિસ્તાલીસ દેવતા, એક બ્રહ્મ દેવતા, બ્રહ્મ પુરુષ જેને વાસ્તુ પુરુષ કહેવામાં આવે છે, તેઓ ઊંધા મોઢે આપના મારા તમારા બધા જ મકાનમાં સૂતેલા છે અને બાકીના ચુમ્માલીસ દેવતાઓ નો તેમના પર વાસ છે. તો આ પિસ્તાલીસ દેવતાઓને પણ મકાનમાં રહેનારની કાર્ય પદ્ધતિથી, મકાન બાંધકામની કાર્ય પદ્ધતિથી મુશ્કેલીઓ ઊભી થાય ત્યારે વાસ્તુ દેવતા તમને મને બધાને તકલીફ આપે. વાસ્તુ દેવતાને એવું વરદાન પ્રાપ્ત થયેલું છે કે જે તારા નિયમોનું પાલન ન કરે તેને તને ખાવાની છૂટ છે. આવી એક કથા છે. એ હું કથા બહુ લાંબી તમને નહીં કહી શકું, કારણ કે મારા અનુભવ મુજબ તમે આવા બધા લાંબા વિડીયો સાંભળશો પણ નહીં. તો આ વાસ્તુ ટૂંકમાં પાંચ તત્વો, સોળ દિશા ને પિસ્તાલીસ દેવતા નો વાસ. એમાં ઇમ્બેલેન્સ થાય, અસંતુલન થાય ત્યારે અને તમારી જન્મકુંડળીના ગ્રહો પણ વિપરીત થયા હોય ત્યારે, અથવા તો એની દશા અંતરદશાઓ આવતી હોય ત્યારે અને સાથે અસંતુલન હોય ત્યારે એ ડબલ પાવરથી એટેક કરે. ગ્રહો નથી બદલી શકતા તમે, પણ તમારા મકાનનું વાસ્તુ તમે રેમેડી કરીને બદલી શકો છો, એટલે ગ્રહોનો ફાયદો મેળવી શકો છો. દરેક વાસ્તુ દેવતા છે, પિસ્તાલીસે વાસ્તુ દેવતા એ નવ ગ્રહોના અંડરમાં આવી ગયા છે. દરેક નવ ગ્રહો છે એના અંડરમાં જે તે વાસ્તુ દેવતાઓ છે, કુલ વાસ્તુ એમ દેવતાઓ જે પિસ્તાલીસ છે, એક બ્રહ્મ દેવતા અને બાકીના ચુમ્માલીસ છે, એ આ નવે ગ્રહોની અંડરમાં આવી ગયેલા છે. તો એને અનુરૂપ અસંતુલન થાય ત્યારે પ્રશ્નો ઉદ્ભવે છે, પરંતુ સાચી જાણકારીના અભાવે ખોટી જગ્યાએ આપ સલાહ લેવા પહોંચી જાઓ ત્યારે પ્રશ્નો ઊભા થાય છે વધારે. તો જોતા રહો અમારી આ વાસ્તુ સીરીઝ. આજે આપણે વાસ્તુ સીરીઝ ભાગ એક પૂર્ણ કરીએ છીએ. બોરખિયા હનુમાન દાદાની જય.